લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની સાથે વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાઈ હતી. જોકે તેના પરિણામો પણ લોકસભાની બેઠકો સાથે સાથે જ આવી રહ્યા છે. રાજ્યની પાંચ વિધાનસભા બેઠકો માટે પણ મતગણતરી થઈ રહી છે. અત્રે જણાવીએ કે વિજાપુર, પોરબંદર, ખંભાત, વાઘોડિયા અને માણાવદર બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ છે. વિજાપુર વિધાનસભા બેઠક પર ભાજપના સીજે ચાવડાની જીત થઈ છે. સીજે ચાવડા આ બેઠક પરથી સાત હજાર મતની લીડથી વિજેતા બન્યા છે. ખંભાત વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ચિરાગ પટેલનો વિજય થયો છે, જેમને આડત્રીસ હજાર ત્રણસો અઠ્યાવીસ મતની લીડ મળી છે. તો માણાવદર પેટા ચૂંટણીની વાત કરીએ તો અહીં ભાજપના ઉમેદવાર અરવિંદ લાડાણી વિજેતા થયા છે. વાઘોડિયા વિધાનસભા બેઠક પર ભાજપ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાની જીત થઈ છે. પોરબંદર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણીમાં અર્જુન મોઢવાડિયાની જીત થઈ છે. બનાસકાંઠા લોકસભા બેઠક પર ગેનીબેને જીત મેળવી. આ જીત સાથે ગુજરાત કોંગ્રેસે ભાજપના ગુજરાતમાં ફરી એકવાર ક્લીન સ્વીપ કરવાના સપના પર પાણી ફેરવી દીધું છે.